નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા. વિદ્યાર્થી મિત્રો, આજે જે ફંક્શન ડિસ્કસ કરવાના છીએ એ ધોરણ નવ, દસ, અગિયાર અને બાર બધા ધોરણ માટે સૌથી મહત્વનો ટોપિક છે. યસ, કેમ કે આ ફંક્શનનું વાક્ય બોર્ડમાં ઘણીવાર પૂછાયેલું છે અને આ ફંક્શનનું નામ છે શોવિંગ કોન્ટ્રાસ્ટ. યસ, જ્યારે તમારે વિરોધાભાસ રજૂઆત કરવું હોય ત્યારે તમારે આ ફંક્શનનો ઉપયોગ કરવાનો હોય છે. યસ, તો એવા તો આપણે ઘણા એવા વાક્યો બોલીએ છીએ, સવારે ઉઠીએ અને રાત્રે સૂઈએ એ સમયમાં આપણે ઘણા બધા વિરોધાભાસવાળા વાક્ય બોલીએ છીએ, તો એનો મતલબ એવો થાય કે આ ફંક્શન ખૂબ જ કામનું છે. યસ, તો સૌથી પહેલા આપણે વાત કરીએ એમ કે વિરોધાભાસ રજૂઆત કરવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે, જે તમારે ખાસ યાદ રાખવાનું છે. હવે સિસ્ટમ પ્રમાણે તમને લોકોને ખ્યાલ જ છે કે કોઈ પણ ફંક્શનમાં કંઈ ને કંઈ હિન્ટ હોય છે. યસ, તો એવી હિન્ટની વાત કરીએ, સૌથી પહેલા બટ, યેટ અને સ્ટીલ, જે કોમન હિન્ટ છે અને સૌથી વધારે પૂછાય છે, બટ, યેટ અને સ્ટીલ. બીજી વાક્ય રચના though, although, even though, even if, આ પણ આ ફંક્શનની હિન્ટ છે જે તમારે યાદ રાખવાની છે. ત્યાર પછી હાવેવર, એઝ, આ પણ હિન્ટ છે. ત્યારબાદ ઇન્સ્પાઇટ ઓફ, ડિસ્પાઇટ, આ પણ આ જ ફંક્શનની હિન્ટ છે. અને છેલ્લે લાસ્ટમાં નેવરલેસ, જે અગિયાર બારમામાં ક્યારેક જ આવે છે. દસમા ધોરણ માટે તમારે આ હિન્ટ કરવાની જરૂર છે નહીં. તો તમને એમ થતું હશે કે હિન્ટ તો ઘણી બધી આવી, મતલબ આ ફંક્શન અઘરું હશે, એવું છે નહીં, પણ ઇઝી છે. સિસ્ટમેટિક યાદ કરશો તો બહુ ઇઝી લાગશે. અહીંયા જે પ્રમાણે આપણે ભાગ પાડેલા છે એ જ પ્રમાણે આપણે વાક્ય રચના સમજવાની છે. તો સૌથી પહેલા બટ, યેટ અને સ્ટીલ, એટલે કે આની વાક્ય રચના સેમ હશે, ચાર છે તો આની બી સેમ હશે. મતલબ જે પ્રમાણે આપણે ડિવાઈડ કરેલા છે એ જ પ્રમાણે તમારે વાક્ય રચના યાદ રાખવાની છે. નોર્મલી બટ, યેટ, સ્ટીલમાં બટ વાક્યની વચ્ચે આવતું હોય છે, યેટ સ્ટીલ વચ્ચે બી આવી શકે અને છેલ્લે બી આવી શકે. Though, although, even though, even if normally વાક્યની શરૂઆતમાં આવે છે. હાવેવર, એઝ, આની કન્ડિશન ખાસ સમજવાની છે, જે આપણે એક્ઝામ્પલમાં જોઈશું. ઇન્સ્પાઇટ ઓફ, ડિસ્પાઇટની પણ ત્રણ વાક્ય રચના છે, એ પણ આપણે ડિસ્કસ કરીશું. તો વધારે સમય વેસ્ટ નહીં કરીએ અને સૌથી પહેલા આપણે વન બાય વન બધી જ હિન્ટની વાક્ય રચના જોઈએ. તો સૌથી પહેલા જોઈએ બટ, યેટ, સ્ટીલ વાળા વાક્યો. યસ, તો ડાયરેક્ટ એક્ઝામ્પલ જોઈએ જેથી તમારો કન્સેપ્ટ વધારે ક્લિયર થાય. સૌથી પહેલું વાક્ય, કોહલી પ્લેડ ફાસ્ટ, કોહલી ઝડપી રમ્યો. પહેલું વાક્ય સાદા ભૂતકાળનું છે, ઝડપી રમ્યો. પછી મેં લખેલું છે બટ, જે હમણાં કીધું બટ વાક્યની વચ્ચે આવશે. We lost the game, Kohli ઝડપી રમ્યો છતાં આપણે ગેમ હારી ગયા. તો પાછળનું વાક્ય કેવું છે? વિરોધાભાસ વાળું છે. જો કોહલી ઝડપથી રમ્યો હોય તો મેચ જીતવા જોઈએ, પણ ઉલટું થયું, કોન્ટ્રાસ્ટ બતાવે છે અહીંયા, વિરોધાભાસ થયો, એટલે તમે અહીંયા બટથી વાક્ય જોડેલું છે અને બટથી વાક્ય તમે જોડો ત્યારે વાક્ય અને બે વાક્યની વચ્ચે બટ મૂકવાનું છે. બીજું વાક્ય જોઈએ, હર્ષ રેન ફાસ્ટ, હર્ષ ઝડપી દોડ્યો છતાં he must miss the bus. જો ઝડપી દોડ્યો હોય તો એને બસ મિસ થવી ના જોઈએ, બસ પકડી લેવી જોઈએ, પણ અહીંયા મિસ થઈ, મતલબમાં વિરોધાભાસ છે અને અહીંયા મેં યેટની મદદથી વાક્ય જોડેલું છે, તો એ પણ શોવિંગ કોન્ટ્રાસ્ટનું છે. ત્રીજું વાક્ય જોઈએ, અહીંયા ફરીથી બટથી બનાવેલું છે. પ્રિન્સ is clever, prince હોશિયાર છે, છતાં આળસુ પણ આળસુ છે. તો અહીંયા બટની મદદથી પાછળનું કોન્ટ્રાસ્ટ વાળું વાક્ય જોડેલું છે. Next example, they are still living in old farm house. તો અહીંયા સ્ટીલની મદદથી વિરોધાભાસ છે. ત્યારબાદ Kinjal is thin, Kinjal પાતળી છે પણ તે મજબૂત છે, તો પાછળ વિરોધાભાસ છે અને અહીંયા બટથી વાક્ય જોડેલું છે. Next condition, my shirt still smell of perfumes. અહીંયા સ્ટીલનો ઉપયોગ કરેલો છે, હજુ શર્ટમાં પરફ્યુમની સ્મેલ છે. ત્યારબાદ my T shirt has not been wash yet, હજુ સુધી ટી શર્ટ ધોવાયેલું નથી યેટ. નોર્મલી આ પ્રકારના જે વાક્ય રચના છે, જે બે વાક્ય તમને નથી દેખાતા, એ જોડકાને એ સ્વરૂપે આવતા હોય છે, એટલે કદાચ યાદ ના રહે તો એનું બહુ ટેન્શન લેવાનું છે નહીં. તમારે યાદ ખાલી રાખવાનું છે કે બટ, યેટ, સ્ટીલ વાક્યની વચ્ચે પણ આવે છે અને ઘણીવાર યેટ અને સ્ટીલ જે વાક્યના એન્ડમાં પણ આવે છે, જે સમજાવવા માટે તમને અહીંયા એક એક્ઝામ્પલ બી દેખાય છે. Yes, Dhoni will not announce his retirement yet. તો અહીંયા પણ યેટ વાક્યની લાસ્ટમાં આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ વાક્યો હતા બટ, યેટ, સ્ટીલ વાળા. હવે જોઈએ આપણે ધો, ઓલ્ધો, ઇવન ધો અને ઇવન if વાળા વાક્યોમાં કેવા કેવા ફેરફાર કરવાના છે. તો હમણાં વાત કરીએ પ્રમાણે આ ચાર હિન્ટ તમારે વાક્યની શરૂઆતમાં લખવાની છે. જે વાક્યો બટથી બનેલા છે બધા જ વાક્યો આ ચારેય રચનાથી બનાવી શકાય. યસ, જોઈએ સિસ્ટમ વાક્ય રચના કેવી છે. તો though, although, even though, even if ચારેય કીવર્ડ એકબીજાના ઓપ્શનમાં તમે લખી શકો છો. એની સાથે પહેલું વાક્ય આવશે, ત્યાર પછી અલ્પવિરામ કમ્પલસરી લખવાનું છે, જે ભૂલતા નહીં. અને બીજું વાક્ય એ કેવું હશે? વિરોધાભાસ વાળું, જે ખાસ તમારે યાદ રાખવાનું છે. બીજું વાક્ય વિરોધાભાસ વાળું લખવાનું છે. યસ, તો જોઈએ અલગ અલગ એક્ઝામ્પલ. પહેલું વાક્ય ધો, ઓલ્ધો, મતલબ આ બેમાંથી કોઈ પણ ચાલે. Virat score century, જોકે વિરાટે સેન્ચુરી સ્કોર કરી છતાં ઇન્ડિયા લોસ the match, છતાં ઇન્ડિયા મેચ હારી ગયું. તો પાછળનું વાક્ય વિરોધાભાસ વાળું છે. ઇન્ડિયાએ વિરાટે સેન્ચુરી સ્કોર કરી હોય તો મેચ જીતવું જોઈએ, પણ જીત્યું નથી, હારેલું છે, એટલે કોન્ટ્રાસ્ટ વાળું વાક્ય છે. આપણો મેઇન પર્પઝ છે વાક્ય રચના જોવાનો. તો ધો અને ઓલ્ધો મૂકેલો છે એટલે વાક્યની શરૂઆતમાં છે અને સિસ્ટમ પ્રમાણે તમે જોઈ શકો છો બીજા વાક્યની પહેલા તમને અલ્પવિરામ પણ દેખાય છે, જે ખાસ તમારે ધો, ઓલ્ધો, ઇવન ધો અને ઇવન ઇફમાં યાદ રાખવાનું છે. બીજી કન્ડિશન ધોથી બનાવેલું છે એટલે અલ્પવિરામ કમ્પલસરી જોશે. તો રામુ is poor, જો કે રામુ ગરીબ છે છતાં હોનેસ્ટ છે. ત્રીજું વાક્ય ઇવન ધોથી બનાવેલું છે. મિતાલી પ્લેડ વેલ, સારું રમી છતાં India could not win the match, છતાં ઇન્ડિયા મેચ જીતી શકી નહીં, એમાં પણ અલ્પવિરામ દેખાય છે. ત્યારબાદ ઇવન ઇફથી વાક્ય બનાવેલું છે, તો એમાં પણ even if she ran fast she miss the bus, જો કે તે ઝડપી દોડી શી મિસ the bus, છતાં તે બસ ચૂકી ગઈ. તો અહીંયા પણ તમને વિરોધાભાસ દેખાય છે. ત્યાર પછીની વાક્ય રચના હાવેવર અને એઝ વાળા વાક્યો, જે ખાસ થોડો થોડો માઇનર ડિફરન્ટ છે અને આ બંને ટોપિક એડિટિંગમાં આવે છે, જે ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો કયા બે ડિફરન્ટ છે એ બંને આપણે જોઈશું અલગ અલગ વાક્યોની મદદથી. તો સૌથી પહેલા જ્યારે તમે હાવેવરથી વાક્ય બનાવો છો ત્યારે એની બાજુમાં એક્ઝેક્ટ વિશેષણ અથવા તો ક્રિયા વિશેષણ હોવું જોઈએ, જે ખાસ તમારે યાદ રાખવાનું છે. અને આ મુદ્દો ઘણીવાર એડિટિંગમાં પણ આવે છે. પછી તો વાક્ય રચના જેમ આપણે આગળના વાક્યમાં હતી એ જ પ્રમાણે અલ્પવિરામ આવશે, ત્યારબાદ બીજું વાક્ય વિરોધાભાસવાળું આવશે. અને જો આવું વાક્ય હાવેવર વાળું તમારે એસથી બનાવવું હોય તો ડિફરન્ટ એ છે કે એઝમાં વિશેષણ અને ક્રિયા વિશેષણ પહેલા આવશે, ત્યારબાદ એઝ આવશે, જે તમે અહીંયા જોઈ શકો છો. એઝની પહેલા વિશેષણ ક્રિયા વિશેષણ અને હાવેવરની પછી, તો આ બંને રિવર્સ છે, જે ખાસ તમારે યાદ રાખવાનું છે. સરળતા માટે આપણે એક્ઝામ્પલ જોઈએ જેથી વધારે તમને ખ્યાલ આવશે. તો પહેલું વાક્ય હાવેવર બનાવેલું છે, તો બાજુમાં એક્ઝેક્ટ વિશેષણ ક્રિયા વિશેષણ હોવું જોઈએ, જે તમે અહીંયા જોઈ શકો છો. બ્રેવ, તે બહાદુર છે, છતાં he can not win the match, match જીતી શકતો નથી. તો પાછળનું વાક્ય વિરોધાભાસ છે, અહીંયા પણ તમને અલ્પવિરામ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે ખાસ યાદ રાખવાનું છે, હાવેવરની બાજુમાં એક્ઝેક્ટ વિશેષણનો ઉપયોગ કરવાનો છે. બીજું વાક્ય આ જ વાક્ય છે જે તમે જોઈ શકો છો, પણ અહીંયા એસથી બનાવેલું છે એટલે વિશેષણથી વાક્યની શરૂઆત થયેલી છે. યસ, તો આ બે ડિફરન્ટ છે હાવેવર અને એઝ વાળી વાક્ય રચનામાં. ત્રીજું વાક્ય, however intelligent she is, she can not solve this sum. Intelligent હોવા છતાં તે સમ દાખલો સોલ્વ કરી શકી નહીં. તો અહીંયા પણ તમે જોઈ શકો છો હાવેવરની બાજુમાં જ એક્ઝેક્ટ વિશેષણ ક્રિયા વિશેષણ ઇન્ટેલિજન્ટ છે. ચોથું વાક્ય જોઈએ, આ જ વાક્ય બનાવેલું છે એસથી, તો શરૂઆતમાં વિશેષણ છે. યસ, તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે હાવેવર અને એઝનો કન્સેપ્ટ તમારે ખાસ યાદ રાખવાનો છે. છેલ્લું વાક્ય જોઈ લઈએ, હાવેવરની બાજુમાં એક્ઝેક્ટ વિશેષણ poor, she is, she is satisfied, એ ગરીબ છે છતાં સેટિસ્ફાઈડ છે, સંતુષ્ટ છે. તો વિદ્યાર્થી મિત્રો આ પણ હાવેવર અને એઝની મદદથી તમે વિરોધાભાસ દર્શાવી શકો છો. હાવેવરનો ઉપયોગ કરો ત્યારે બાજુમાં જ એક્ઝેક્ટ તમારે વિશેષણ ક્રિયા વિશેષણ લખવાનું છે અને એઝનો ઉપયોગ કરો ત્યારે તમારે શરૂઆતમાં વિશેષણ ક્રિયા વિશેષણનો ઉપયોગ કરવાનો છે. હજુ એક્ઝામ્પલ વાક્ય રચના જે બે બાકી છે, ઇન્સ્પાઇટ ઓફ ડિસ્પાઇટ, એની જોઈએ આપણે. અહીંયા જે લોકો મિસ્ટેક કરે છે સ્ટુડન્ટ, એની વાત કરીએ. ઇન્સ્પાઇટ પછી ઓફ આવે છે, જ્યારે ડિસ્પાઇટ પછી ઓફ નથી, જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જે ઘણા સ્ટુડન્ટ ઉતાવળમાં ડિસ્પાઇટ ઓફ લખીને આવે છે, તો આ મુદ્દો તમે ખાસ ધ્યાન રાખજો, ઇન્સ્પાઇટ ઓફ અને ઓનલી ડિસ્પાઇટ. યસ, જોઈ લે વાક્ય રચના કઈ પ્રકારની છે. અલગ અલગ ત્રણ વાક્ય રચના છે. આ પહેલી વાક્ય રચના, જો તમારે ઇન્સ્પાઇટ ઓફ અને ડિસ્પાઇટ એની પછી તમારે સંબંધક લેવું હોય રૂપ, તો તમારે કમ બાજુમાં નાઉન લેવું પડશે અને પછીનું વિરોધી વાક્ય. આમ ખ્યાલ નહીં આવે, એક્ઝામ્પલ જોઈએ. યસ, બંને રચના સેમ વાપરી શકો, એટલે એક સાથે બે વાક્ય તમને સ્ક્રીન પર દેખાય છે. હિઝ સંબંધક રૂપ છે, અને ક્લેવરનેસ નામ છે. તેની હોશિયારી છતાં he fail in exam twice, હોશિયારી છતાં એક્ઝામમાં ફેલ થયો. તો આ વાક્ય રચના કેવી છે? ઇન્સ્પાઇટ ઓફ પછી સંબંધક રૂપ છે અને ત્યારબાદ નાઉન છે. યસ, બીજી રચના જોઈએ, ઇન્સ્પાઇટ ઓફ ડિસ્પાઇટ, મતલબ સેમ લાગુ પડી શકે. બીજી વાક્ય રચનામાં વિશેષણ પર જોર કરવામાં આવેલું છે. જો વિશેષણનો ઉપયોગ તમારે કરવો હોય અને ઇન્સ્પાઇટ ઓફ ડિસ્પાઇટથી વાક્ય રચના બનાવવી હોય તો એવા કેસમાં તમારે આગળ બિંગ લખવાનું છે. યસ, તો એનું વાક્ય જોઈએ, in spite of being fat, જાડો હોવા છતાં તે ઝડપી દોડ્યો. તો પાછળ વિરોધાભાસ વાળું વાક્ય છે અને અહીંયા વિશેષણ છે ફેટ, તો એની આગળ તમને બિંગ દેખાય છે. અને ઇન્સ્પાઇટ ઓફથી વાક્ય બનાવો કે ડિસ્પાઇટથી બનાવો, બંનેની રચના સેમ જ થાય છે. ત્રીજી વાક્ય રચના જોઈએ, જે આ બંને કરતા સૌથી વધારે પૂછાય છે અને એડિટિંગમાં પણ આવી શકે. એ રચના એવી છે, જો ઇન્સ્પાઇટ ઓફ કે ડિસ્પાઇટ પછી ક્રિયાપદનું રૂપ લેવું હોય તો કેવું લેવું, એ આપણી ત્રીજી રચના એ લેવાનું છે આઈએનજી વાળું, જે તમે ત્રીજી રચનામાં જોઈ શકો છો. Yes, in spite of despite પછી ક્રિયાપદ લેવું હોય તો લેવાનું કમ્પલસરી આઈએનજી વાળું રૂપ, જે આ બંને રચના કરતા વધારે એક્ઝામમાં પૂછાય છે. એક્ઝામ્પલ જોઈએ, in spite of working hard, સખત મહેનત કરવા છતાં, જો તમે ઇન્સ્પાઇટ ઓફ પછી આઈએનજી લીધેલું છે, સખત મહેનત કરવા છતાં he didn't earn much, તે વધારે કમાયો નહીં. તો પાછળનું વાક્ય વિરોધાભાસ વાળું છે અને ઇન્સ્પાઇટ ઓફ અને ડિસ્પાઇટ પછી તમને ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ઇન્સ્પાઇટ ઓફ અને ડિસ્પાઇટ જ્યારે વાક્ય રચના તમારે બનાવવી હોય ત્યારે અલગ અલગ ત્રણ કન્ડિશનથી તમે વાક્ય રચના બનાવી શકો છો, જેમાં નીચેની રચના સૌથી વધારે કામની છે. યસ, હવે થોડાક બીજા એક્ઝામ્પલ જોઈએ જે ઇન્સ્પાઇટ ઓફ ડિસ્પાઇટના છે, જેથી તમારો કન્સેપ્ટ વધારે ક્લિયર થાય. તો જોઈ શકો છો અહીંયા ઇન્સ્પાઇટ ઓફ પછી લખ્યું છે સંજયભાઈ પોવર્ટી, મતલબ આ રચના કઈ થઈ? સંબંધક વિભક્તિ નાઉન વાળી. બીજી રચના ડિસ્પાઇટ the pen is, તો આ નાઉન વાળી રચના જ છે. ત્રીજી રચના હેવિંગ, have ક્રિયાપદ છે, આઈએનજી વાળી રચના લીધેલી છે. ચોથી રચના ડિસ્પાઇટ the rain, noun વાળી રચના. ત્યારબાદ ડિસ્પાઇટ ઓફ, તો હેવિંગ વાળી રચના, મતલબ ક્રિયાપદ આઈએનજી વાળી રચના. તો આ પ્રમાણે ઇન્સ્પાઇટ ઓફ અને ડિસ્પાઇટની મદદથી ત્રણ રચનાનો તમે ઉપયોગ કરી શકો, જેમાં સૌથી વધારે ક્રિયાપદના આઈએનજી વાળી રચના વધારે વપરાય છે. તો કઈ રચનાથી તમારે વાક્ય બનાવવું છે એના માટે તમે અલગ અલગ પાંચ એક્ઝામ્પલ જોઈ શકો છો. હવે આપણે બધા જ હિન્ટ એક સાથે સરળતાથી સમજાય એના માટે આપણે કન્સેપ્ટ જોઈએ તો હું કોઈ પણ એક વાક્યને લઈશ અને બધી જ હિન્ટથી બનાવીશ. તો જેને આપણે નામ આપેલું છે ઓલ ઇન વન. યસ, એક જ સાથે એક જ સ્લાઇડમાં અલગ અલગ બધા જ કીવર્ડની મદદથી આપણે વાક્ય જોડીશું. તો સૌથી પહેલા પહેલું વાક્ય શી વર્કડ હાર્ડ, પહેલું વાક્ય આપણું આ છે. બીજું વાક્ય શી ફેલ્ડ ઇન એક્ઝામ, અને એને આપણે જેટલા બી કોન્ટ્રાસ્ટના હિન્ટ છે બધા અલગ અલગ લઈને આપણે વાક્ય બનાવીશું. તો પહેલું વાક્ય આપણે બનાવેલું છે બટની મદદથી. શી વર્કડ હાર્ડ, તેણે સખત મહેનત કરી છતાં પણ અથવા તો પણ પણ એક્ઝામમાં નિષ્ફળ ગઈ. તો અહીંયા બટની મદદથી વિરોધાભાસ બનાવેલું છે, જે આપણું પહેલું જ હિન્ટ હતું. યસ, આ જ વાક્યને મારે યેટ અને સ્ટીલથી બનાવવું હોય તો પણ બને, જે તમે જોઈ શકો છો. તો મતલબ આપણે વાક્ય સેમ રાખશું અને અલગ અલગ કીવર્ડની મદદથી વાક્ય બનાવીશું, જેથી તમને ખ્યાલ આવે કે કઈ હિન્ટથી વાક્ય કઈ પ્રમાણે બનાવી શકાય. તો બટ યેટ સ્ટીલ આવી ગયા. હવે આવશે though, although, even though, even if, જે ડિસ્કસ કરી ગયા એમ એ શરૂઆતમાં આવશે અને બીજા વાક્ય પહેલા અલ્પવિરામ. તો જોઈએ પહેલું, યસ, ધો પહેલું વાક્ય જે હતું એમ જ છે. ત્યારબાદ બીજા વાક્ય પહેલા અલ્પવિરામ, સિમ્પલ. પછી ઓલ્ધો, તો though, although, even though, even if ચારે સેમ જ છે, એટલે શરૂઆતમાં આવશે અને બીજા વાક્ય પહેલા અલ્પવિરામ. તો ઓલ્ધોમાં તમે જોઈ શકો છો સેમ ઇવન ધોમાં બીજા વાક્ય પહેલા અલ્પવિરામ અને સેમ ઇવન if જેમાં પણ તમને બીજા વાક્ય પહેલા અલ્પવિરામ દેખાય છે. તો આ પ્રમાણે but yet still, though, although, even though, even if. હવે બનાવીએ હાવેવર અને એઝથી વાક્ય રચના. તો હાવેવરમાં તમારે બાજુમાં એક્ઝેક્ટ વિશેષણ લેવાનું છે, જે આ વાક્યમાં તમને દેખાય છે હાર્ડ. તો કઈ રીતે બનશે? હાવેવર હાર્ડ શી વર્કડ અલ્પવિરામ she failed in exam. Yes, આ પ્રમાણે હાવેવર. એઝથી બનાવવું હોય તો તો પહેલા વિશેષણ હાર્ડ એઝ શી વર્કડ અલ્પવિરામ she fail in exam. Yes, સમજાઈ ગયા હશે. અને જોઈએ વાક્ય. સૌથી પહેલા હાવેવર જોઈ શકો છો, બાજુમાં તરત જ વિશેષણ, બાકી સિસ્ટમ પ્રમાણે જે પ્રમાણે હતું એમ. બીજું વાક્ય પહેલા અલ્પવિરામ. હાવેવર વાળું આવડી જાય એટલે એઝ વાળું આવડી જાય, કેમ કે એમાં વિશેષણ પહેલા આવશે, ત્યારબાદ એઝ આવશે, જે તમે અહીંયા જોઈ શકો છો. યસ, તો આ પ્રમાણે હાવેવર અને એઝ તમારે યાદ રાખવાના છે. હવે વધ્યું ઇન્સ્પાઇટ ઓફ અને ડિસ્પાઇટ. યસ, તો આ વાક્યમાં તમને ક્રિયાપદ દેખાય છે વર્કડ, તો આપણે આઈએનજી વાળું રૂપ લેવું પડશે ઇન્સ્પાઇટ ઓફમાં, જે તમે જોઈ શકો છો. In spite of working hard, સખત મહેનત કરવા છતાં તે ફેલ ગઈ. અહીંયા પણ તમે સિસ્ટમ જોઈ શકો છો. ત્રીજી રચના ઇન્સ્પાઇટ ઓફની આપણે આઈએનજી વાળી ઉપયોગ કરેલી છે. યસ, ઇન્સ્પાઇટ ઓફનું આવડે એટલે ડિસ્પાઇટનું આવડે, સિમ્પલ ઓફ કાઢી નાખવાનું, ઇન્સ્પાઇટની જગ્યાએ ડિસ્પાઇટ, વાક્ય એમ જ તમે જોઈ શકો છો અને આઈએનજી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો કન્સેપ્ટ શોવિંગ કોન્ટ્રાસ્ટનો, જેમાં આપણે બે અલગ અલગ વાક્યોને કોન્ટ્રાસ્ટની બધી જ હિન્ટથી જોડેલા છે, જે તમે જોઈ શકો છો. કયા હિન્ટથી કઈ પ્રકારની સિસ્ટમ ચેન્જ થાય છે, કઈ હિન્ટથી કયા પ્રકારની વાક્ય રચના બદલાય છે, તમે એક સાથે બધા જ એક્ઝામ્પલ સ્ક્રીન પર જોઈ શકો છો. હવે થોડા એવા એક્ઝામ્પલ જોઈએ જે એક્ઝામ લક્ષી હોય. તો સૌથી પહેલા જે તમારે ફંક્શન બેઝ એમસીક્યુ જે ડાયલોગ સ્વરૂપે આવે છે એનું એક્ઝામ્પલ સોલ્વ કરીએ. ફાધર અને સનની વાતચીત છે. બેટા, your handwriting is not good. હવે તમારે નીચેનું ઓપ્શન શોવિંગ કોન્ટ્રાસ્ટ પ્રમાણે લેવાનું છે. તો નીચે તમને એક્ઝામમાં ચાર ઓપ્શન આપેલા છે, જે તમે જોઈ શકો છો. તો તમને જો કીવર્ડ યાદ હોય તો તમે સરળતાથી આ ચાર ઓપ્શનમાંથી તમે આન્સર સિલેક્ટ કરી શકો છો. તો જોઈએ આપણે કોન્ટ્રાસ્ટ પ્રમાણે, my hand is handwriting is not so bad as others, કોઈ હિન્ટ છે નહીં.
તો ચલો હિન્ટ મળી અહીંયા, અલ્પવિરામ છે, યસ, તો મતલબ ઓપ્શન બી આપણો જવાબ બનશે. છતાં પણ આપણે આગળ ઓપ્શન જોઈ લે, કોઈ હિન્ટ દેખાતી હોય તો. તો ઓપ્શન સીમાં પણ કોઈ હિન્ટ નથી અને ઓપ્શન ડીમાં પણ તમને કોઈ હિન્ટ દેખાતી નથી. એક જ ઓપ્શનમાં હિન્ટ દેખાય છે, option B, though I tried hard I can't improve it. આ વાક્યને તમે અહીંયા મૂકીને તમે વાર્તાલાપ પણ સેટ કરી શકો છો, તો ગુજરાતી પ્રમાણે સેટ પણ થઈ જશે. તો આ સવાલ માટે આપણો આન્સર બનશે ઓપ્શન બી. તો આ પ્રમાણે તમારે સોલ્વ કરવાના છે, જેમાં તમે સિમ્પલ હિન્ટની મદદથી વાક્ય સોલ્વ કરી શકો. બીજું વાક્ય જોઈએ, હમીશા અને માનસી. You are weak, you can not carry this bag. તું નબળી છે, તું આ બેગ ઉચકી શકીશ નહીં, એવી વાત છે. તો માનસી જવાબ આપશે શોવિંગ કોન્ટ્રાસ્ટ પ્રમાણે. યસ, તો ફરીથી ચાર ઓપ્શન જોઈએ અને એમાં કોઈ હિન્ટ લાગુ પડતી હોય તો આપણે જોઈશું. પહેલું વાક્ય, I can not carry this bag because. ચલો because છે, જે હિન્ટ કારણની છે એટલે નહીં આવે. This bag is too heavy for, ટુની પણ કોઈ અહીંયા વાત નથી, કોઈ હિન્ટ નથી આપણી કોન્ટ્રાસ્ટમાં, એ નહીં આવે. ચલો હાવેવર આવ્યું, હિન્ટ આવી ગઈ, તો બાજુમાં હોવું જોઈએ વિશેષણ જે છે. યસ, અલ્પવિરામ એ છે વિરોધાભાસ વાળા વાક્ય પહેલા. યસ, તો આપણો આન્સર થઈ જશે ઓપ્શન સી. ઓપ્શન ડી માં કોઈ હિન્ટ છે નહીં. ઇન ઓર્ડર ટુ છે, એ તો હેતુ માટે આવે, એટલે અહીંયા એક જ ઓપ્શન આપણો છે ઓપ્શન સી, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરળતાથી તમે એમસીક્યુ સોલ્વ કરી શકો છો, જે ધોરણ દસ, અગિયાર, બાર બધા ધોરણમાં કામનું છે અને આ પ્રકારના વાક્યો પણ એક્ઝામમાં ઘણીવાર આવે છે. યસ, હવે જે કમ્પ્લીટ the sentence આવે છે, થોડુંક વાક્ય આપ્યું હોય અને કોન્ટ્રાસ્ટ પ્રમાણે તમારે વાક્ય પૂરું કરવાનું હોય, એના વાક્ય જોઈએ. રીચ એઝ, આટલું તમને આપેલું છે, તમારે વાક્ય પૂરું કરવાનું છે શોવિંગ કોન્ટ્રાસ્ટ પ્રમાણે. તો તમે જોઈ શકો છો એઝથી તમારે વાક્ય બનાવવાનું છે. આગળ છે વિશેષણ, તો હવે તમારે વાક્ય પ્રમાણે સેટ કરવાનું છે. અહીંયા કર્તા ક્રિયાપદ આવે, અલ્પવિરામ અને ત્યારબાદ વિરોધાભાસ વાળું કોઈ પણ વાક્ય તમે સેટ કરી શકો, જે આપણે અહીંયા બનાવેલું છે. રીચ એઝ આ જે હતું જ, આ એડ કર્યું છે. He is he is not generous, તે ધનવાન છે છતાં ઉદાર નથી. તો પાછળનું વાક્ય વિરોધાભાસ વાળું છે, અહીંયા ઉદાર હોવો જોઈએ પણ નથી અને અલ્પવિરામ પણ છે, તો અહીંયા તમે પૂરો એક માર્ક્સ લઈ શકો છો. તો આ પ્રમાણે તમારે વાક્ય રચના બનવાની હોય છે. બીજી હાવેવર વાળું આવ્યું, તો બાજુમાં એક્ઝેક્ટ તમારે અહીંયા વિશેષણ લેવું પડશે, આનાથી ઉલટું કામકાજ છે. યસ, અને ત્યારબાદ આ સિસ્ટમ પ્રમાણે વિરોધાભાસ પહેલા અલ્પવિરામ. જોઈએ વાક્ય કેવું બનાવેલું છે. However intelligent Manoj is, intelligent હોવા છતાં he does not get good marks, તે સારા માર્ક્સ મેળવી શક્યો નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો વિરોધાભાસ પહેલા તમને અલ્પવિરામ દેખાય છે અને હાવેવર છે એટલે બાજુમાં તમને એક્ઝેક્ટ વિશેષણ પણ દેખાય છે. યસ, આવા બધા મુદ્દા ધ્યાનમાં રાખવાના હોય છે અને આ પ્રમાણે વાક્ય બનાવવાના હોય છે, ત્યારે આપણને એક માર્ક્સ મળતો હોય છે. યસ, ત્રીજું વાક્ય ધોથી બનાવવાનું છે, કોન્ટ્રાસ્ટ વાળું. શરૂઆતમાં ધો છે એટલે તમે કોઈ પણ વાક્ય બનાવી શકો, તમને જે ફાવે. ધો શી રેન ફાસ્ટ, અલ્પવિરામ she can not She could not catch the bus, એ વાક્ય પણ ચાલે. ઝડપી દોડી છતાં બસ પકડી શકી નહીં. કોઈ પણ વાક્ય તમારા હિસાબે સેટ કરી શકો. વિરોધાભાસવાળું વાક્ય અલ્પવિરામ પછી રાખવાનું છે. તો બનાવીએ, કેવું વાક્ય બનાવેલું છે? તો I have written my homework, જોકે મેં મારું હોમવર્ક લખેલું છે. I have forgotten my book notebook, છતાં હું મારી નોટબુક ભૂલી ગયો. તો પાછળનું વાક્ય વિરોધાભાસવાળું છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે જ્યારે કમ્પ્લીટ the sentence આવે તો જે પ્રમાણે હિન્ટ છે એ પ્રમાણે તમે જે આગળ કન્સેપ્ટ શીખ્યા એ પ્રમાણે તમે કોઈ પણ વાક્ય રચનાની મદદથી વાક્ય પૂર્ણ કરી શકો છો અને એક માર્ક્સ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, દસ, અગિયાર, બાર ચારેય ધોરણમાં શોવિંગ કોન્ટ્રાસ્ટ નામનું ફંક્શન આવે છે, જે માર્ક્સને લગતું ખૂબ જ આઈએમપી છે અને રૂટીન લાઈફમાં પણ સૌથી વધારે વપરાય એવું ફંક્શન છે. તો આશા રાખું છું આ વિડીયોની મદદથી શોવિંગ કોન્ટ્રાસ્ટનો ફંક્શન, જે હિન્ટ હતી અને જે વાક્ય રચના હતી એનો કન્સેપ્ટ તમારો ક્લિયર થયો હશે. મળીશું નવા ટોપિક સાથે નવા વીડિયો પર. Thank you, આભાર.